મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાવળ સમાજના એકસો ચુમ્મોતેર પરિવારોને સનદ વિતરણ કરાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છેવાડાના લોકોને યોજનાઓના લાભો તેમને ઘરે બેઠા મળે તે માટે વિશેષ આયોજન કર્યા. પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ એ આપણા સૌની જવાબદારી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રાવળદેવ સમાજના એકસો ચુમ્મોતેર પરિવારોને પીપળિયા ગામ ખાતે ફાળવેલ પ્લોટની સનદ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટના પેરેડાઇઝ હોલ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સમાજના નાના અને છેવાડાના લોકોને મુખ્ય પ્રવાહમાં લાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિ શરૂ કરી છે. જેમને કોઈ પૂજતું નહોતું એવા સમાજોનું પૂજન કરીને વડાપ્રધાનશ્રીએ તેમના બધા પ્રશ્નોનું સમાધાન કર્યું છે. વડાપ્રધાનશ્રીએ છેવાડાના લોકો માટે યોજનાઓ બનાવીને તેના લાભો તેમને ઘરે બેઠા મળે તે માટે યોજનાઓને સેચ્યુરેશન સુધી લઈ જવા વિશેષ આયોજન કર્યા છે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે ઘર બનાવવા માટે આજે એક પ્લોટ લેવો કેટલો દુર્લભ છે એ બધા જાણીએ છીએ, ત્યારે આજે રાજકોટ જિલ્લા વહીવટી તંત્ર તથા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોકોને ઘેર બેઠા મકાન તેમજ પ્લોટ મળે તેવા આયોજન કરાયા છે. આજે મહાનગરપાલિકા દ્વારા એકસો ત્યાસી લાભાર્થીઓને આવાસો ફાળવવામાં આવ્યા છે, જ્યારે દેવીપૂજક સમાજના એકસો ત્યાસી, રાવળદેવ સમાજના એકસો ચુમ્મોતેર, લુહાર સમાજના ત્રેતાલીસ, વણઝારા સમાજના સાડત્રીસ તથા અન્ય એકસો બાર લાભાર્થીઓને વિના મૂલ્યે પ્લોટની સનદ આપવામાં આવી છે.